નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. આજે આપણે CSIR CLRI દ્વારા જે 2026ની સચિવાલય ભરતી બહાર પડી છે, એના વિશે બધી જ વાત કરવાના છીએ. તો ચાલો, ફટાફટ શરૂ કરીએ. જુઓ, આ ખાલી એક નોકરી નથી, પણ એકદમ સ્થિર અને સલામત ભવિષ્ય તરફનું પહેલું પગલું છે. સાચું કહું તો સરકારી નોકરીની તૈયારી કરતા લોકો માટે આ એક એવી તક છે જેને જતી ના કરાય. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો એ કે કઈ કઈ જગ્યાઓ છે અને પગાર ધોરણ શું છે. પછી એના માટે લાયકાત અને ઉંમર કેટલી જોઈએ, પસંદગીની પ્રક્રિયા અને અરજી કેવી રીતે કરવાની એ પણ સમજીશું. સાથે જ જરૂરી તારીખો અને ડોક્યુમેન્ટ્સ કયા છે એ જોઈશું અને છેલ્લે આખી વાતનો સારાંશ પણ કાઢીશું. તો ચાલો, સૌથી પહેલા અને સૌથી મહત્વના મુદ્દાથી શરૂઆત કરીએ કે કઈ જગ્યાઓ છે અને પગાર કેટલો મળશે.
તો જુઓ, આ ભરતીમાં મુખ્યત્વે ત્રણ પ્રકારની પોસ્ટ છે. પહેલી છે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, જેને આપણે MTS કહીએ છીએ. બીજી છે સ્ટેનોગ્રાફરની અને ત્રીજી છે જુનિયર સચિવાલય સહાયક, એટલે કે JSA.
હવે આવે છે સૌથી રસપ્રદ વાત, પગાર. પગાર ધોરણ ખરેખર બહુ સારું છે, ₹18,000થી લઈને ₹81,000 સુધીનો. અને હા, એ યાદ રાખજો કે આ તો ખાલી બેઝિક પગાર છે. આની ઉપર બીજા સરકારી ભથ્થા તો ખરા જ, એટલે પેકેજ તો આનાથી પણ સારું બનશે. સારું, તો પગારની વાત તો થઈ ગઈ. હવે એ જોઈએ કે આ નોકરી માટે કોણ અરજી કરી શકે છે, મતલબ કે લાયકાત અને ઉંમર શું હોવી જોઈએ. આ ભરતીની એક બહુ જ સારી વાત એ છે કે એમાં બધા માટે તક છે. તમે ભલે 10મું પાસ હો, 12મું પાસ હો કે પછી ગ્રેજ્યુએટ હો, તમારા માટે કોઈને કોઈ જગ્યા જરૂર છે. ઉંમરની વાત કરીએ તો તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 28 વર્ષ હોવી જોઈએ. હા, પણ સરકારી નિયમો પ્રમાણે અમુક કેટેગરીના ઉમેદવારોને ઉંમરમાં છૂટછાટ પણ મળશે.
ઓકે, તો તમે લાયકાત ધરાવો છો એ નક્કી થઈ ગયું. હવે સવાલ એ છે કે સિલેક્શન કઈ રીતે થશે અને ફોર્મ કઈ રીતે ભરવાનું છે. ચાલો, એ પણ સમજી લઈએ.
પસંદગીની પ્રક્રિયા એકદમ સીધી અને સરળ છે. ત્રણ સ્ટેપ છે. સૌથી પહેલાં તમારે એક લેખિત પરીક્ષા આપવાની રહેશે. એમાં પાસ થશો એટલે બીજું સ્ટેપ આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું. અને બસ, જો બધું બરાબર રહ્યું તો ત્રીજા સ્ટેપમાં તમને જોબ ઓફર મળી જશે. હવે અરજી ફી કેટલી છે એ પણ જાણી લો. જનરલ અને OBC category માટે ફી ₹500 છે. પણ જો તમે SC કે ST કેટેગરીમાંથી આવો છો તો તમારા માટે કોઈ જ ફી નથી, એટલે કે અરજી એકદમ નિઃશુલ્ક છે. અને હા, ફી ઓનલાઈન જ ભરવાની રહેશે.
ઓનલાઈન અરજી કરવી બિલકુલ સહેલી છે. શું કરવાનું છે? સૌથી પહેલાં એમની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ. ત્યાં જે ફોર્મ ખુલે એમાં તમારી બધી વિગતો એકદમ સાચી સાચી ભરવાની છે. પછી તમારા જે પણ જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એ અપલોડ કરી દો, ઓનલાઈન ફી ભરી દો અને છેલ્લે જે ફાઇનલ ફોર્મ જનરેટ થાય એને સેવ કરી લેજો અથવા પ્રિન્ટ કાઢી લેજો. આ ભવિષ્યમાં બહુ કામ આવશે, ભૂલતા નહીં.
ચાલો, હવે સૌથી અગત્યની વાત પર આવીએ, તારીખો અને ડોક્યુમેન્ટ્સ. આમાં જરા પણ ભૂલ ના થવી જોઈએ, કારણ કે નાની ભૂલ પણ તમને આ તકથી દૂર કરી શકે છે.
આ તારીખો ખાસ નોંધી લેજો. અરજી કરવાનું શરૂ થશે 23 જાન્યુઆરી 2026થી અને અરજી કરવાની છેલ્લી તારીખ છે 2 માર્ચ 2026. મારી સલાહ છે કે છેલ્લી ઘડીની રાહ ના જોતા વહેલામાં વહેલી તકે ફોર્મ ભરી દેજો.
ફોર્મ ભરવા બેસો એ પહેલાં આટલા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખજો: તમારું આધાર કાર્ડ, 10મા, 12મા કે ગ્રેજ્યુએશનની માર્કશીટ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, એક સફેદ કાગળ પર કરેલી તમારી સહી, જો લાગુ પડતું હોય તો જાતિનું પ્રમાણપત્ર અને હા, તમારો ચાલુ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, કારણ કે ભવિષ્યમાં બધી જ માહિતી એના પર જ આવશે.
ચાલો ત્યારે, અત્યાર સુધી આપણે જે પણ વાત કરી એનો એક ફટાફટ સારાંશ જોઈ લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય.
તો ટૂંકમાં વાત એમ છે કે આ સરકારી નોકરીની તક છે, જેમાં એમટીએસ, સ્ટેનોગ્રાફર અને જેએસએ જેવી પોસ્ટ છે. પગાર પણ જબરદસ્ત છે, 18,000થી 81,000 સુધી. 10 પાસ, 12 પાસ કે ગ્રેજ્યુએટ, જેની ઉંમર 18થી 28 વર્ષની વચ્ચે હોય એ બધા અરજી કરી શકે છે. છેલ્લી તારીખ યાદ રાખજો, 2 માર્ચ 2026. અને પ્રક્રિયા છે ઓનલાઈન અરજી, લેખિત પરીક્ષા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન. એકદમ સિમ્પલ.
યાદ રાખજો, તમારી સફળતાની શરૂઆત આજથી જ થઈ શકે છે. છેલ્લી તારીખની રાહ જોવામાં સમય ન બગાડતા. તો છેલ્લે બસ એક સવાલ વિચારવા જેવો છે કે આવી એક સરસ મજાની સરકારી નોકરી કોઈના ભવિષ્યને કઈ રીતે અને કેટલું બદલી શકે છે? આના પર જરૂર વિચારજો. આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી સૌથી પહેલાં મેળવવા માટે આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું ભૂલશો નહીં. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. અને હા, આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.